ahmedabadની અંદર વાસણા વિસ્તાર કેનલ ભાગમાં જે અકસ્માત થયો છે, રીલ બનાવવા ગયેલા વ્યક્તિઓ ત્યાં મૃતદેહ મળી આવ્યો છે. હવે આ જે ગાડીથી અકસ્માત થયો છે એ ગાડી સૌરવ ગુપ્તા નામના એક વ્યક્તિની છે. એના નિવેદનની અંદર એ કહે છે કે આ ગાડી મારી નથી, મારા ફ્રેન્ડની છે, પણ એ ગાડી પોલીસ ચેકિંગ દરમિયાન એ વ્યક્તિના નામની જ બોલે છે. ત્યારે વાત એમ થાય છે કે સૌરવ ગુપ્તા નામના વ્યક્તિએ એમ કહ્યું કે મારી પાસે લાયસન્સ છે, મારી પાસે સીસીટીવી ફૂટેજ છે અને મારી પાસે એ વ્યક્તિના ફોન કોલ્સ આવેલા રેકોર્ડ પણ છે. પણ સવાલ એ છે કે સત્તર વર્ષના બાળકને લર્નિંગ લાયસન્સ ઉપર તમે ગાડી આપી કેવી રીતે? અને ગાડી આપી તો પણ તમારી એક ફરજ નથી કે તમે તેમના માતા પિતાને જાણ કરો કે આ નાના બાળકો આટલી મોટી ગાડી ચાર કલાક માટે કયા કારણોસર લે છે? અને જો ગાડી આપી પણ દીધી, પૈસા પણ લઈ લીધા, તો તમને એકવાર એવો વિચાર ન આવ્યો કે આ બાળકોને કંઈ થશે તો તેનું જિમ્મેદાર કોણ હશે?